નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. મિત્રો, આજના આધુનિક જીવનમાં આપણે જોઈએ તો આપણે સૌ કહેતા હોઈએ છીએ કે મારી પાસે ટાઈમ નથી, સમય નથી, પરંતુ હકીકતમાં જોઈએ તો આપણા સૌ પાસે છે એ હંમેશા પૂરતા પ્રમાણમાં સમય હોય જ છે, જો આપણે તેનો સદુપયોગ કરીએ તો. અને આના માટે છે એ આપણે જીવનની અંદર છે એ એંશી વીસનો નિયમ છે એ અમલમાં મૂકવો જોઈએ, કે જેને પેરેટો પ્રિન્સિપલ પણ કહેવામાં આવે છે. કારણ કે આ નિયમ છે એ ઇટાલિયન અર્થશાસ્ત્રી વિલ્ફ્રેડો પેરેટો દ્વારા છે એ શોધવામાં આવ્યો હતો. પેરેટોએ જોયું કે સમાજ જે છે એની અંદર છે એ બે ભાગ પડી જતા હોય છે, જેની અંદર તેને જોયું કે જેને વાઇટલ ફ્યુ એટલે કે અગત્યના છે એ લોકો કહેવામાં આવે છે, એવા માત્ર સમાજની અંદર વીસ ટકા જ લોકો છે, જ્યારે બાકીના છે એ ટ્રિવિયલ મેની એટલે કે બિન અગત્યના છે એ એંશી ટકા લોકો છે. અને આ પેરેટો પ્રિન્સિપલ છે એનો ઉપયોગ કરતા પેરેટોને ખ્યાલ આવ્યો કે આ નિયમ છે એ સમાજ અથવા તો કોઈ પણ અન્ય બાબત છે એની અંદર દરેક બાબતની અંદર છે એ લાગુ પાડી શકાય છે. જેમ કે સમયના સદુપયોગની વાત કરીએ તો તમારી પાસે જે છે એ જે કોઈ પણ કામ છે એ તમામે તમામ કામ જે છે એને તમે વિભાજિત કરી દો, તો તમે જોશો કે માત્ર વીસ ટકા કામ જ એવા હશે કે જે ખૂબ જ અગત્યના હશે, જ્યારે બાકીના એંશી ટકા કામ જે છે એને તમે બિન અગત્યના કામ એની અંદર છે એ રાખી શકો છો. Thank you very much.